અને હવે વાત જામનગરની, તો જામનગરમાં પંચાયતનો કર્મચારી લાંચ લેતા ઝડપાયો છે. મોરકંડા ગ્રામ પંચાયતનો વીસી લાંચ લેતા ઝડપાયો છે. એકસો પચાસ રૂપિયાની લાંચ લેતા ઝડપાઈ ગયો છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા ઉપેન્દ્ર ગોહિલ અમારી સાથે જોડાયા છે. ઉપેન્દ્ર, વીસી લાંચ લેતા ઝડપાયો.
જી, ચોક્કસથી જણાવી દઉં કે જામનગર તાલુકાના મોરકંડા ગામની ગ્રામ પંચાયતે નિમણૂક કરેલ વીસી દ્વારા ખેડૂતોને ખેતરના જે સાત બારના જે દાખલાઓ, હકપત્ર જે દાખલા કાઢી આપવાના એક કેસના રૂપિયા પાંચ ખેડૂતો પાસેથી સરકારના નિયમ મુજબ લેવાના હોય છે, પરંતુ આ વીસી દ્વારા ખેડૂતો પાસેથી એક દાખલાના રૂપિયા પાંચના બદલે દસ લેતા હતા. જે હકીકત આધારે વોચ રાખી ડીકોએ સહકાર મેળવી લાંચના ડીકોઈ છટકાનું આયોજન કરવામાં આવેલ. આ ડીકોઈના છટકા દરમિયાન જ મોરકંડા ગ્રામ પંચાયતના બિલ્ડિંગમાં મોરકંડા પાસે જ ગ્રામમાં ફરજ ગ્રામ પંચાયતમાં ફરજ બજાવતો નવીનચંદ્ર નકુમ, જે ગ્રામ પંચાયતના કોમ્પ્યુટર ઓપરેટર છે, તે તેના દ્વારા આ છટકું ગોઠવવામાં આવ્યું હતું ને આ જે જે ત્રીસ કોપીના એકસો પચાસ રૂપિયા જે લેવાના થાય છે તેને બદલે ત્રણસોની માંગણી કરી હતી અને આ જે બદલે તેને છટકામાં એકસો પચાસ રૂપિયાની લાંચ માંગી હતી ને તેમાં તે ઝડપી પડ્યો છે.
જી જી ઉપેન્દ્ર, જી
હાલ તો સમગ્ર મામલે જે એસીબીએ તપાસ હાથ ધરી છે, અન્ય કોઈ આ સાથે છે કે નહીં તે બાબતે વધુ તપાસ હાથ ધરી છે.
જી, આભાર માહિતી માટે.